Crazy Jalsa family, કેમ છો બધા? મજાને મોજમાં જશો. તો અમે ફરી એક વખત આવી ગયા છીએ ન્યૂ ચેલેન્જ વિડીયો સાથે. તો આજનો ચેલેન્જ કંઈક અમારો એવો રહેવાનો છે કે આજે આપ ત્યારે જણા બનાવવાના છે એમના સિગરેટ રૂમ. તો એ એમનો સિગરેટ રૂમ બનાવવાના છે ફક્ત 30 મિનિટની અંદર. તો અમે 30 મિનિટ લગન જતા રહેવાના છીએ બહાર અને પછી મારે ગોતવાના છે એ બધાને. તો જોઈએ કે આજે કેવો સિગરેટ રૂમ બનાવે છે. તો શું તમે બધા તૈયાર છો? તો ચાલો હવે હું જઉં બહાર અને તમે બનાવો તમારો સિગરેટ રૂમ. તો ચાલો આપણે જઈએ.
ચલો.
તો ચલો આપણે હવે જઈએ. એ એમની તૈયારીમાં લાગી ગયા. હવે આપણને નથી ખબર કે એ શું કરવાના, પણ જોઈએ કે એ કેવો સિગરેટ રૂમ એમનો બનાવે છે. પછી આપણે એમને 30 મિનિટ પછી આપણે પાછા એમને મળીએ, બરાબર? ચાલો હવે હું નીકળી ગયો છું કંઈક અલગ જગ્યાએ, કારણ કે 30 મિનિટ માટે તો કંઈક તો જતું રહેવું પડશે ને. તો ચાલો હું જઉં ચોક બહાર અને એમને હંતાવાનો ટાઈમ દઉં, કારણ કે હું અહીં ઉપર જ ચાલાકીને તો એ હંતાવાના નહીં, કારણ કે છોકરા બહુ ચાલાક હોય, આપણે કરતાં તો બહુ ચાલાક હોય. એટલે હવે જોઈએ કે કેવો સિગરેટ રૂમ બનાવે છે. તો હાલો આપણે જતા રહીએ થોડા સમય માટે બહાર. તો ચાલો યાર જલ્દી હું જતો રહું છું બહાર. હવે મને કોઈ આઈડિયા નથી કે કેવો સિગરેટ રૂમ બનાવવાના છે.
આપણે મિત્રના છોકરાને આપણા લાલભાનો.
એવો આપણો લંગોટિયો દોસ્તાર જે આપણે એમની પાસે આવતા રહ્યા ફક્ત 30 મિનિટ માટે, અને પછી આપણે પાછા જઈશું એમનું સિગરેટ રૂમ જોવા માટે. તો અત્યારે તો અહીંયા બેસી જઈએ. સાહેબને આપણે ગેંગસ્ટર ટાઈમ પેન્શું છે. આ આપણો મિત્ર છે. આવતા આવતા સમયમાં એને સિગરેટ રૂમ બનાવવાનો છે, એટલે એને લઈ લેજો કેમેરા, એ આવશે.
રૂમમાં જતા રહો, સિગરેટ હાઉસમાં. ચાલો જઈએ. તો હવે ભાઈ ચેલેન્જ આપ્યો છે સિગરેટ જગ્યાનો, તો અમે સિગરેટ જગ્યા બનાવી દીધી. અમે આવી જશે સિગરેટ જગ્યા ઉપર. તો હવે ભાઈ જતા રહ્યા છે. તો હવે જોઈ કે ભાઈ હવે અમને ગોતી શકશે કે નહીં.
भाई सभी अपने सीक्रेट हाउस में जा चुके हैं और मैं भी आ चुका हूँ। भैया आधे घंटे के लिए कहीं जा चुके हैं और भैया आके किसी को भी ढूंढेंगे उसको कड़ी से कड़ी सजा मिलने वाली है।
હું પકી ગયો છું મારા ઓલા સિગરેટ રૂમ પર. એ ટીમે સિગરેટ રૂમ પીલુડી ઉપર બનાવી છે. તો તમે જોઈ શકો છો, મારા ત્રણ ત્રણ ટીમેટે પણ ગોઠવી નાખી છે એમની સિગરેટ રૂમ. તો હવે બધાની સિગરેટ રૂમ તૈયાર થઈ ગઈ છે. તો
હાઉસ તો મસ્ત હમારો, પણ આ ભોલાભાઈ ઉપર પડે નહીં તો હવે પૈસા તો મારે જ લેવા હે.
150 रुपया देगा।
છેલ્લે છેલ્લે આપણે બેને એક હારે પકડીને ભૂલા તો અડધા અડધા લઈ લેવાના હો.
नहीं।
A few inches later.
તો મિત્રો, આપણે નીકળ્યા હતા 10:35 અને અત્યારે આપણે ટાઈમ થાય છે 11:05. અને એક ફોન આવી ગયો કે તમે આવી જાઓ, આ બધું કમ્પ્લીટ થઈ ગયું. તો હવે આપણે એટલે પાડા નહીં, સોરી સોરી પાડી.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
इसको भी ले ले साथ।
ફાઇનલી આપણે એન્ટ્રી થઈ ગઈ છે. હવે આપણો ટાઈમ શરૂ થાય છે. આપણો ટાઈમ શરૂ થાય છે. હવે આ નાના નાના પણ બહુ ચાલાક હોય. એક મિનિટ,
ચાલો ભાઈ, હવે આવો છો અને આપણે જોઈએ કે આપણને પકડી શકશે કે નહીં. તો ચાલો હવે આપણે જોઈએ.
એટલે એમને શક ના થાય ને, એટલે અમે સંપલ હંતા દીધા છે.
હા, અમે ચપ્પલ હંતાડી દીધા છે કે હવે આપણને ખબર નથી કે હવે શું થાય છે.
અહીંયા તો અલગ જ મજા આવવાની છે. આ બધું અંધારું અંધારું લાગે છે, પણ લાઈટ લાવી પડશે.
પહેલાં પકડાઈ ગયા તો ભાઈ સજા મળશે આપણને.
સિગરેટ હાઉસ તો મસ્ત અમારો, પણ આ
જો
કોકનો અવાજ આવતો હોય એવું આપણને લાગે, બરાબર?
હવે જોવું પડશે કે કઈ જગ્યાએ.
અમારા પાર્ટનર આવે છે તો હવે જોઈ ઘડીક અમે બ્લોક બંધ કરવી છે, કેમ કે અમારી અહીં ફોન ઉપર છે ઝાડ ઉપર અને અમારી હવા ફાટે છે. તો હવે ઘડીક બ્લોક બંધ કરવો પડશે. ચાલો હવે બંધ કરવી.
હાલો, આપણે ગોતવાની શરૂઆત કરી.
બ્લોગરનો અવાજ આવે છે, પણ અમે બીવાનું તો થતું નહીં.
अच्छा, हमको सिखा रिया है।
પકડાય પકડાય સજા મારે તો હાલે, બીવાનું થતું જ નહીં. એ આ હેઠે જેવો અહીંથી નીકળી જાવ, અમારી ફાટો.
ઉપર
કોઈ દેખાતું નહીં હજુ. કોઈ દેખાતું નહીં.
આવી ગયા છે. જો ત્યાં ઊભા છે, આપણને ગોતવા આવે છે ધીમે ધીમે. એ તો આપણને ગોતવા આયા આયા ને હવે આપણને ગોતશે. ચાલો હવે ઘડીક જોઈએ. હવે અમારી જોડે જ આવે છે, ધીમે ધીમે અમારી જોડે આવે છે. હવે અમારે બંધ થઈ ગયું. અમને તો ધબકારા ચાલુ થઈ ગયા હતા. હવે
मेरे को तो ऐसा धक धक हो रहा है।
પકડી શકે છે અને ચાલો એ આમ ગયા છે. તો હવે જોઈએ આપણે.
તો અહીં તો આપણને કોઈ જડ્યું નહીં, પણ શું કરવી યાર, હંતાયા તો હંતાયા ક્યાં છે હવે? અને આ તાપ તો તમે જોયું યાર, તાપ કેટલો બધો, એટલો બધો ફૂલ લાગે કે ગોતવા નામુમકિન છે આપણી માટે. પણ ના, એવું તો નહીં જ થવા દઉં, કારણ કે ગોતી તો કાઢશું. એક મિનિટ,
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
કોકનો અવાજ આવતો એવું લાગે લાગે ને?
કેવું કરશે? જઈશું યાર.
રેડ પાડો.
અવાજ આવે થોડો થોડો, આમથી અવાજ આવે. ઝૂમ કરો, ઝૂમ કરો આમથી. કેવું લાગે? ત્યાં કોઈ બંદો હંતાયો છે? કેવું કરું? જવું?
अभी मजा आएगा ना भिड़ो।
હા, અહીં તો કોક લાગે જ છે. કોક તો ઉપર લાગે, કોક તો ઉપર છે. ઝૂમ કરો, ઝૂમ કરો. જો જો, એનો મોબાઈલ દેખાય છે.
બેટા ભાઈ નમે બેસી.
આ તો બે એક હારે આપણને એક ફ્રીમાં મળી ગયો.
એક તીર સે દો નિશાને.
તો આપણો એક પોલો અને એક આપણો જે ફેમસ છે ચીલ બાબા ચીલ ટેટો.
ચીલ બાબા ચીલ.
તો આપણને ઓલરેડી એ બે મળી ગયા. તો જલ્દીથી નીચે ઉતરો,
ના બાપા, હેઠે ના ઉતરે.
ધીરે ધીરે ઉતરજો હો,
હા ઓકે.
શાંતિથી, એકલ પડતા નહીં. તો જો મિત્રો, એ કેવી જગ્યાએ હંતાયા છે.
ચીલ બાબા ચીલ થઈ ગયો હતો.
તમને સિગરેટ રૂમ બનાવો તો તમે પીપળાના સિગરેટ રૂમ બનાવી દીધો આખો.
જો અહીંયા ઘરે
ટીમેટ પકડાઈ ચૂક્યા છીએ, પકડી ચૂક્યા છીએ. તો હવે મારી વારી છે. હું અને મારો ભાઈ બહેન બચ્યા છે. એક ભાઈ બહેને તો લઈ લીધો.
તો તમે જલ્દીથી નીચે આવતા રહો, હજુ બીજા બંદા બાકી છે અને મારો ટાઈમ ખોટી થાય છે.
નહીં બોલે, ફોન કરી લાવ સિગરેટ નાખી દે.
પણ એમને ભૂલ એ કરી નાખી કે એ જે બોલતા હતા, શૂટ કરતા હતા, એમનો અવાજ ચોખ્ખો આપણને સંભળાતો, અને આપણે એમને કીધું હતું કે સિગરેટ રૂમ બનાવવાનો હતો, પણ કાંઈ વાંધો નહીં, ચાલશે.
ફૂલ અવાજ આવતો તમારો. ન બોલ બોલ જ કરતો. ઝાડને સિક્રેટ બનાવી દીધું.
અને આમને તો આપણું
શું કહેવાય, મનોબળ તોડી નાખે અને આપણો ટાઈમ બહુ ખોટી કરી નાખે.
તો મમ્મી આઈફોન આવી.
તો હવે આપણે બીજા ગોતવી, કારણ કે ઓલરેડી બે તો જડી ગયા અને આપણે કાં હજુ બીજા બાકી.
गुग्गा भाई का आता पता नहीं है, ये बंदा किधर हंता होगा।
ये બંદો છે
ओए अंपा अंपा अंपा।
આ તો લાગતો નહીં.
ત્યાં આગળ તો રહી ગયું ને જોવાનું. જલ્દી.
આમનું કઈ નક્કી નહીં, આવો કામે કરી જાય એવા.
એ તો નિશાનનો અવાજ આવે છે આમનો કોઈનો.
કેવું એવું મજા આવી જાય ને? એક હારે એક ફ્રી થઈ ગયો, એક હારે એક ફ્રી આવી ગયો ને.
गाइस झगड़ा हो चुका है इस दोनों में तो।
કેવું પણ મજા આવી ગઈ.
પેલા હું પકડાયો તળિયે ઘરે આપણો બોલી ગયો નહીં, બોલી ગયો મારે યાર ફ્રી મળ્યો.
કરતા
एक और एक फ्री।
આપણને ઓનલી ફોર આપણને એકની જ ખબર હતી કે એકનો જ અવાજ આવતો હતો, પણ એ ખબર નથી અવાજ આવતો હતો.
હા, તાર તું બોલી ગયો.
પણ આમાંથી એકને હું આના પાળી ગયો પેલો કે આ આપણને જડી ગયો, અને આના કેમેરો દેખાતો હતો અને એના પગ દેખાતા હતા કે આ એક ઉપર. આને તો મેં જોયો જ નતો કે આ ક્યાં આવા ક્યાં હંતાયો, બરોબર. પણ આ બોલી ગયો કે આપણે બે આઉટ થઈ ગયા કે એમાં મને કરોડી કે ભેગો આવે છે. તો હાલો, આ તો આપણો ટાઈમ બગાડશે ખોટો. જો આપણે ભેગો આપણે ટીંગુએ ભાગ લીધો, પણ ટીંગુ હંતાય નથી. જો
આપણે ઘરમાં હંતાવાની અલાઉડ નતું, બરાબર ને?
અમે ના પાડી
જો ઘરમાંથી નીકળશે આઉટ ગણાશે. તમે આયરો આઉટ થઈ ગયેલા આયરો.
કેમેરામેનને બોલાવો.
હું થાકી ગયો છું જબરદસ્ત, કારણ કે નહા નાહી ગયો, નહા નહા પાછો આવું છું. એ હાથમાં આવીને માટે પહોંચી ગયો. આપણા ગુગલ ફાઇનલી આપણા ઘુઘાભાઈ મળી ગયા. ઘુઘાભાઈ, જબર તમે તમારો સિગરેટ રૂમ ગોત્યો બાકી હો.
મથુરા.
આવી જગ્યાએ ના હંધાય, થોડું સારી જગ્યામાં હંધાવે. આવી જગ્યામાં કંઈક હોય એટલે આવી જગ્યામાં હંધાવાનું નહીં, બરોબર?
लाइक के लिए।
હવે ત્રણ જણા મળી ગયા, હવે ફક્ત બાકી છે એક જ વ્યક્તિ. પણ હવે એ હવે ક્યાં હંતાયો છે? જયલા, તાર પપ્પા બોલાવે.
अरे झूठ बोल रहा है, ये झूठ बोल रहा है।
મને લાગે છે આ કારણ કે ના ના એટલે એક બીજી આખા તો નહીં ગયો, આટલામાં ચોક્કસ હંતાયા છે. હવે હું થાકી ગયો. આ સંપલ કોણ હે? હા, સંપલ આ હે ને. શું હંતાયો તો હંતાયો જ છે, અહીંયા જ નથી ચડતો.
પણ એના સંફલ તો અહીં પડ્યા હવે, જીઓ જ છે.
રેકોર્ડ તો જ નાખ્યો છે.
રેકોર્ડ એટલે જબ્બર બનાવ્યો હોય ને.
ગામની બહાર નાખી ગયો ને.
ના તો આ તો એ મેચ જ આઉટ ગણાઈ દીધી.
જે જગ્યા એને બદલી હશે તો એ આવડ ગણાય છે ફરી. હવે તો થાય તો શું, વાળા વ્યક્તિ અહીંયા હતા, એમને કહું કે હવે એને ગોતી પાડો, કારણ કે હવે આપણે નહીં ગોતી શકું.
बस हवा निकल गई।
ના એ ગયો, પણ જે છેલ્લો હતો, અમે એક બે વાર અહીંયા આગળ જઈને આવ્યા, અહીંયા આગળ પણ ત્યાંથી આપણને દેખાયો જ નહીં. હવે મને નથી ખબર કે ચેવડી સંતાયો હતો. તું હતો જ પેલું પર હતો. તો ફાઇનલી આપણને મળી ગયો છે અને હું ગોતી નથી શક્યો. જો પણ તમારે આના નેક્સ્ટ પાર્ટ જોતો હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. આપણે પાર્ટ 2 લઈને આનો આવી જઈશું. અને તે એમાં જીત્યો છું તો હું જ તે, કારણ કે આમને સિગરેટ રૂમ બનાવવાનું કીધું તો ને આવડા મારા બેટા જઈને હંતી ગયા.
चीटिंग करता है तू, चीटिंग चीटिंग।
આપણને પહેલાં આપણે આ બંદો ગોતી નાખ્યો હતો અને આને થકે આપણને બીજો બંદો ચડી ગયો, આપણો ચીલ બાબા ચીલ ટેટો. અને પછી ત્રીજા નંબરમાં વારો આવે છે આપણા કુકુનો.
જે વ્લોગ બનાવતા બનાવતા ખુદ એ સામે આવી ગયા અને કે બહુ મચ્છર કરડ્યા. તો પણ હું એમને એવું જ કહેવા માગું કે તમે સિગરેટ રૂમ બનાવો, પણ સિગરેટ રૂમ કેવો રાખો, લાગવું જોઈએ કે ના સિગરેટ રૂમ છે. તો કેવી તમને મજા આવી જાય. અને લાસ્ટમાં તો હું ગોતી તો તોય ના શક્યો કે આવડો બંદો આપણે જે જયેશભાઈ એ કે ક્યાં હંતાયો છે. તો એ લાસ્ટમાં અત્યારે ચડી ગયો કે જયેશભાઈ આવો અહીંયા, જે આપણને છેલ્લે મળ્યો એ છે આપણો ચેટો. તો આ છે આપણો આજનો વિનર. પણ આલવાનું કશું થતું નથી, કારણ કે એમને સિગરેટ રૂમ બનાવ્યો જ નથી. તો મિત્રો, તમને આજનો વિડીયો કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અમે મળશું તમને આના પછીના વિડીયોમાં. પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવડીને આવડી સપોર્ટ કરતા રહેજો. હું તમને મળીશ બીજા વિડીયો સાથે. ત્યાં સુધી તમને બધાને બાય બાય.